અંદર એક ડાંગરનો બી એટલે એક ભાતનો બી નાખીને હજારો ભાતના બી કોણ પકાવે?
આદિવાસી!
કોણ પકાવે?
આદિવાસી! જય જોહાર, જય આદિવાસી.
આદિવાસી લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. સર્વપ્રથમ ઉમરગામની ધરતી અને ડેહલીના યુવાનોને ખૂબ અભિનંદન કે આટલો સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. જ્યારે જ્યારે આપણા પર કઈ મુશ્કેલી પડે ત્યારે આપણે એકત્રિત થઈએ છીએ. થાય છે ને એવું? આપણું જીવન સરળતાથી જતું હોય તો આપણે સંઘર્ષ ભૂલી જઈએ છીએ, આંદોલન કરવાનું ભૂલી જઈએ છીએ. પરંતુ અમારી ટીમ પણ જ્યારે બની તો સંઘર્ષના કારણે, આંદોલનના કારણે જ બની. જે સમયે અમારા વિસ્તારમાં ઉદ્યોગોની એન્ટ્રી થતી હતી ચીખલીના ખાંભડામાં, રમેશભાઈના ગામમાં, તે સમયે પણ રાત્રિ દરમિયાન આવી જ મોટી સભા કરી હતી અને એને કીધું કે ઊભા રહી જાઓ, સાવધાન, આ અમારો વિસ્તાર છે. ઉમરગામમાં જે જયેશભાઈની લડત છે, જે મનીષભાઈની લડત છે, એના યુવાનોની લડત છે. એ યુવાનો બી અમારી જેમ બિરસા મુંડાની જેમ લડે છે, પણ એમની સાથે ટીમ નથી. એ ટીમને આપણે ઊભી કરવી પડશે. જ્યારે જ્યારે ઉમરગામને જરૂર પડશે અમે આવશું જ, પરંતુ ઉમરગામ તાલુકાની પોતાની આદિવાસી સમાજની ટીમ હશે જે હરેક લડતમાં દરેક મનીષભાઈ જેવા અને દરેક આપણા આગેવાન જયેશભાઈ જેવાને, નરેશભાઈ જેવાને, અશોકભાઈ જેવાને મદદરૂપ થશે. આપણો સમાજ જ્યારે આગળ પ્રગતિના પંથે જાય છે ત્યારે કોઈક ને કોઈક રીતે એને અટકાવવા માટે કાવા દાવાઓ કરવામાં આવે છે. જેવી રીતે અત્યારે જ તમારા વિસ્તારના આગેવાને એમ કીધું કે પાઘડીવાળા આવતા છે, જતા નહીં. ભાઈ, અમે તો રોજ આવવાના છે ઉમરગામમાં, બોલાવો કાકા અમને અટકાવવાના. અમે રોજ ઉમરગામમાં આવશું. તમારી પરિસ્થિતિ શું છે તે અમને ખબર છે. તમે કેમ ઇન્ડસ્ટ્રીથી ગભરાઓ છો? તમે કેમ નવા નવા ઉદ્યોગોથી ગભરાઓ છો? અને કેમ અમારી જળ જંગલ જમીન લૂંટી લેવાની વાત કરો છો? જ્યારે જ્યારે કોઈ પણ ડેમ બનવાનો હોય, જ્યારે જ્યારે કોઈ રસ્તો બનવાનો હોય, જ્યારે વિધાનસભાની ઇમારતનું કામ ચાલતું હોય, જ્યારે મોટો પુલ બનવાનો હોય, ત્યારે એમાં કામ કોણ કરે?
કોણ કરે કામ? આદિવાસી કરે ને? એ સિવાય કોઈના બાપનામાં તાકાત છે કે આપણા તાપ, તડકા અને વરસાદમાં કામ કરે છે? કોઈનામાં તાકાત? આજે એક ડાંગરનો બી એટલે એક ભાતનો બી નાખીને હજારો ભાતના બી કોણ પકાવે?
આદિવાસી!
કોણ પકાવે?
આદિવાસી!
આજે શહેરોમાં ગાય ને ભેંસનું દૂધ કોણ પહોંચાડે?
આદિવાસી!
આના વગર જીવાય? આપણને જીવનાર પ્રકૃતિ પૂજક છે. આપણે જળ, જંગલ, જમીનની રક્ષણ કરવાનું કામ આપણું છે અને એ રક્ષણ કરતી વખતે આપણને જે પણ સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ આપણે કરશું. આજે સોના સ્ટીલની લડાઈ છે, છે ને લડાઈ? ગ્રામ સભાનો તમે સંવિધાન વિશે, પેસા એક્ટ વિશે જાણો છો ને? પેસા એક્ટમાં ગ્રામ સભામાં એકવાર તમે વિરોધ ઉઠાવ્યો અને તમારે તમારી જમીનમાં, તમારા ગામમાં કોઈ ઇન્ડસ્ટ્રી નથી નાખવાનું, તો કોઈના બાપની તાકાત નથી ઇન્ડસ્ટ્રી નાખવાની. જે રીતે અત્યારે વાત કરી, 10 કલાક ને 12 કલાક કામ કરીને માત્ર 7 ને 8 હજાર રૂપિયા આપે એવી કંપનીને ઘેરી લો. ઘેરી લેવા જયેશભાઈ, ઘેરી લેવાય ને? ઘેરશું ને? છે ને તાકાત? લડશું ને? સંઘર્ષ કરશું ને? પછી એમ નહીં કહેવાનું આ તો warli સમાજમાંથી આવે, dhodiya સમાજમાંથી આવે, કુકણા સમાજમાંથી આવે, ભીલમાંથી આવે, વસાવામાંથી આવે, વસાવીમાંથી આવે અને ગ્રામીણ સમાજમાંથી આવે, એવું નહીં કહેવાનું. કહેશો એવું? આપણો સમાજ કયો? આપણે કોણ?
આદિવાસી!
આપણે કોણ?
આદિવાસી!
બહેનો આદિવાસી નથી બેઠી એવું લાગે. આપણે કોણ?
આદિવાસી!
હાથ ઊંચો કરો, ઠંડી ઉડી જશે. આપણે કોણ?
આદિવાસી!
આપણે કોણ?
આદિવાસી!
આપણે સૌ એક આદિવાસી સમાજ છે. એમાં કોઈ પણ પેટા જ્ઞાતિ હોય તો કોઈ વાંધો નથી. આજે તમને સરકાર પણ જાતિનું પ્રમાણપત્ર આપે ને, એ અનુસૂચિત જનજાતિનું આદિવાસીનું પ્રમાણપત્ર છે, કોઈ બીજાનું પ્રમાણપત્ર નથી. મારી એક છેલ્લી વાત કહીને મારી વાણીને વિરામ આપીશ. કૂતરાને બકરાને પથરા મારે તો શું થાય? કૂતરાને કે બકરાને પથ્થર મારે તો શું થાય? અને મધમાખીના પૂડાને પથ્થર મારે તો શું થાય? તો આપણે શું બનવું છે? આપણે મધમાખી બનવું છે. સમાજને મીઠું મધ આપવાનું છે અને કોઈ આંખ કાઢીને જોઈ ને તો બધા એના પર તૂટી પડવાનું છે. સૌનો આભાર, સૌને જય આદિવાસી, જય જોહાર.
જોહાર બધાને. આપણા કુટુંબનો, આપણા પરિવારનો જનજાગૃતિનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યાં ઉપસ્થિત તમામ ક્રાંતિકારી બિરસાના વંશજ અને ખાસ કરીને અમે જાહેર મંચ પરથી કહેતા હોઈએ છીએ, ઉમરગામથી અંબાજી સુધીના આપણા સમાજને એક કર્યા, જેમને જોઈને લડતા શીખાશે, બોલતા શીખાશે, એવા વાંસદા અને ચીખલીના આદિવાસી ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ અહીંયા આવ્યા ને ત્યારે રસ્તામાં આપણા એક આદિવાસી સમાજની એક ઓફિસનું ઉદ્ઘાટન કર્યું અનંતભાઈના અધ્યક્ષસ્થાને, અને ત્યાં ખૂબ સરસ કે કોઈને પણ અન્યાય થશે તો એની સામે અવાજ ઉઠાવવામાં આવશે, અન્યાય સામે લડશે. ત્યાં અમે ગયા હતા ત્યારે અમને એક ભાઈએ વાત કરી કે અહીંયાના કોઈક છે, કોઈક નેતા, એણે કંઈ એમ કીધું કે પાઘડીવાળા આવતા છે, તમારે કોઈ જવાનું નહીં. પરંતુ અમે કહીએ છીએ, જ્યાં પણ અન્યાય થશે, કોઈ પણ જગ્યાએ થશે, તારા ઘરે પણ અન્યાય થશે ને તો આ પાઘડીવાળા તારા ઘરે પણ આવશે. કારણ કે આપણો સમાજ એક થઈ રહ્યો છે, ગામે ગામ જનજાગૃતિના કાર્યક્રમ થઈ રહ્યા છે, એટલે એ લોકોના પેટમાં ફાળ પડવા લાગી, એટલે અવારનવાર પ્રોજેક્ટો લાવવા લાગ્યા. પાર તાપી રિવર લિંક લાવ્યા, નેશનલ 56 લાવ્યા, ભારતમાલા લાવ્યા, વાકલમાં મેરિટ પોલિમર્સ કંપની લાવ્યા, અહીંયા સોના સ્ટીલ કે એવું કંઈ લાવ્યા. પરંતુ હવે આપણો સમાજ એક થઈ રહ્યો છે. આપણા સમાજના લોકોને કહેવા માંગુ છું કે બધા એક થાઓ અને એ લોકોને શાનમાં સમજી જજો, એ તો અમે શાંતિથી બેઠા છે. જે દિવસે અમે તીર કામટું ઉઠાવી લેવું ને, તમારો ઇતિહાસની ભૂગોળ પણ બદલી નાખું, એ વાત યાદ રાખજો. મારા સમાજના ભણેલા ગણેલા યુવાનોને મારે કહેવું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, કારણ કે શિક્ષણ બે પ્રકારનું હોય છે. એક શિક્ષણ ફક્ત નોકરી માટે લેતા હોય છે અને બીજું શિક્ષણ નોકરી નહીં, તમામ વર્ગમાં આગળ આવી જાય, કોઈ પણ અન્યાય થાય, કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવે, એ પ્રકારનું પણ શિક્ષણ લેવું પડશે. કારણ કે જે ફક્ત નોકરી માટેનું શિક્ષણ લે એ ફક્ત ગુલામો પેદા કરે છે, માલિક નહીં. મારે કોઈ ધર્મનો વિરોધ નથી, પણ મારે તમને આજે વાત કરવી છે કે આપણને આપણા પૂર્વજો ખરા ને, જ્યારે એ લોકોના પૂર્વજોને મોકો મળ્યો ને તો એ લોકોએ શું લખ્યું ખબર? મનુસ્મૃતિ લખી. મનુસ્મૃતિ લખીને માણસને માણસ સાથે વહેંચી દીધો. પરંતુ આપણા પૂર્વજોને, આપણા બાપને જ્યારે મોકો મળ્યો ને ત્યારે આપણા પૂર્વજો પર અન્યાય થયેલો એનો બદલો નહીં લીધો, પરંતુ સંવિધાન લખ્યું. સંવિધાન લખીને બધાનો બરાબરનો હક આપી દીધો. એ વાત તમારે સમજી લેવી પડશે, કારણ કે આદિવાસી સમાજ, હવે હું આ ફાળિયું લાખું ને એટલે મને એવું થઈ જાય કે મેં આ દેશનો માલિક છે, બસ એ જ માલિકપણો અહીંયા પેદા કરવા આવ્યો છું.
મારે કોઈ ધર્મનો વિરોધ નથી, કોઈનો વિરોધ નથી, પરંતુ હું મારી વાત જ્યાં હોય ત્યાં કરીશ જ, કારણ કે આપણા વિસ્તારમાં અમુક પાખંડીઓ આવી ગયા છે. કોઈ આવે આપણા વિસ્તારમાં કાલ્પનિક વાતો કરે અને 5 લાખ લઈ જાય, બીજા કોઈ આવે બીજી કાલ્પનિક વાત કરે અને 10 લાખ લઈ જાય, અને આપણા સમાજના પણ ભોળા અને મૂર્ખા લોકો સામેથી કહે કે આવ ભાઈ લઈ જા હજી. પણ એવા લોકોને કહેવા માંગુ છું, આપણી બેન દીકરીઓ ભણતી હોય, આપણો સમાજનો કોઈ ગરીબ હોય, કોઈ તકલીફમાં હોય તો એમને 2-5 લાખ રૂપિયા આપો, એ કામ આવશે. બાકી એ લોકોને તો કહી દેવામાં આવેલું છે, ઉપરથી સૂત્ર આપી દીધું, સાથે શું લઈને આવ્યા છે, શું લઈને જશો, જે સાથે તે સારું થશે. તો ભાઈ સારું થશે, તું શું જખ મારવા અમારી પાસેથી પૈસા લઈ, એ પૈસા અમારા શિક્ષણમાં વાપરની, અમારા બાળકોના શિક્ષણમાં વાપરની, એ જાહેર મંચ પરથી કહેવા માટે આવ્યો છું. આપણો કોઈ ધર્મ નથી, જેને જે ધર્મ પાળવો હોય તે પાળે, કલ્પેશ પટેલને વાંધો નથી, પરંતુ કલ્પેશ પટેલનો કોઈ ધર્મ નથી, કારણ કે કલ્પેશ પટેલને આ જે સ્ટેજ પર બોલે છે ને એ અધિકાર બાબા સાહેબના સંવિધાને આપ્યો છે. એટલે કલ્પેશ પટેલનો ભગવાન આ બાબા સાહેબ છે, જ્યોતિબા ફૂલે છે, સાવિત્રીબાઈ ફૂલે છે, જેની પ્રતાપે ડિપ્લોમા થયો છું, ડિગ્રી એન્જિનિયર થયો છું, એ શિક્ષણના પ્રતાપે થયો છું. એ વાત અહીંયાના યુવાનોએ સમજી લેવી પડશે. બીજી વાત કરવી છે મારે કે અમે વર્ષોથી અનંતભાઈની આગેવાનીમાં કોઈ પણ અન્યાય સામે લડ્યા છે, કોઈ પણ જગ્યાએ ગયા છે, ત્યારે આપણા યુવાનોને મારે કહેવું છે કે અનંતભાઈની આગેવાનીમાં આજે અમે આપણા સમાજની જનજાગૃતિનું બિયારણ નાખીને જઈએ છીએ. એ બિયારણ ઉગાડવાની જવાબદારી તમારી છે. એ બિયારણની ઉગાડવાની જવાબદારી નિભાવશો? નિભાવશો? એ જવાબદારી તમારે નિભાવવી પડશે. બાકી અમારા વિસ્તારમાં જ્યારે પાર તાપી રિવરલિંકની લડાઈ ચાલતી હતી ને, ત્યારે અમે 16 જેટલી રેલી કરીને આ સરકારને પણ ઘૂંટણીએ પાડી દીધી હતી. અમારા વિસ્તારમાં મોહના ગાવચેરીના સરપંચ આવ્યા છે દેવભાઈ, એમને ત્યાં પ્લાન્ટેશન કરવાની જ્યારે શરૂઆત કરી, ફોરેસ્ટના અધિકારીઓ આવીને મિલિટરી લાવીને પ્લાન્ટેશન કરે અને આપણા લોકોની જે જંગલ જમીન જે વર્ષોથી આપણા બાપ દાદા રળીને ખાતા હતા એ જંગલ પરથી વિસ્થાપિત કરવાની વાત કરે, ત્યારે અમે અનંતભાઈને યાદ કર્યા અને અનંતભાઈ ત્યાં આવીને બેસી ગયા. અને અનંતભાઈ એક જ વાત કરી દીધી, તમારા બાપમાં તાકાત હોય ને તો ઝાડવા વાવી જુઓ. એ તાકાતથી બધાએ અવાજ ઉઠાવવો પડશે, કારણ કે જ્યાં પણ જઈએ, કપરાડામાં ગયા હતા, બહેનોનો અન્યાય થયો ત્યારે ત્યાંનો ધારાસભ્ય કહે અનંતભાઈને કેમ બોલાવો. મને કદાચ વાત મળી કે અહીંયાના બી ધારાસભ્યએ કીધું જ હશે કે અનંતભાઈને કેમ અહીંયા બોલાવો, એ તો વાંસદાના ધારાસભ્ય છે, આપણા થોડા છે. અમારા ધરમપુરમાં આવે તો અમારા ધરમપુરના બી બે ચાર પીઠું લોકો એમ કહે કે અનંતભાઈને કેમ બોલાવે. પણ અમે તો નક્કી કરી દીધું છે ધરમપુરવાળાએ, 2024 આવતું છે, અનંતભાઈ 2-3 મહિના બાકી છે, તૈયારી ચાલુ કરી દો.
તૈયાર છો ને બધા? તૈયાર છો ને? અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બહેનો બેઠી છે, ત્યારે મારે બહેનોને ખાસ વાત કરવી છે કે આપણી બહેન દીકરીઓ છે ને, એને ભણાવો, ગણાવો, એને તલવાર ચલાવતા શીખાવો, એને તીર કામઠું ચલાવતા શીખાવો, પણ એને હવે પપ્પાની પરીની આદિવાસી સમાજની સિંહણ બનાવવી પડશે. એ વાત તમારે યાદ રાખવી પડશે. બાકી જ્યાં પણ અન્યાય થાય ને, કોઈ પણ કચેરીમાં અન્યાય થાય, ખોટી રીતે હેરાન કરે ને, તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ કલ્પેશ પટેલ સારી રીતે રાખે છે.
જય આદિવાસી, જોહાર. આજે અહીં એક આપણે, મેં અગાઉ પણ કીધું છે ને આજે પણ કહું છું કે આપણે ઉમરગામ તાલુકામાં ભેગા થયા છે એટલે ખરેખર ખુશીની વાત બી છે અને ગમની વાત બી છે. દરેક જગ્યાએ જ આ વાત કરું છું. ખુશી એ વાતની કે આપણે મોડા મોડા પણ જાગ્યા, એ વાતની આપણને ખુશી છે મને. અને ગમ એ વાતનો છે કે આપણે આજે આટલા આઝાદીના આટલા વર્ષો થઈ ગયા, તે છતાં પણ આજે પણ આપણા માટે લડવા માટે ભેગા થવું પડે એ વાતનું મને ગમ છે. વધારે વાત ન કરતા, ઘણા વક્તાઓ બેસેલા છે, એટલે એક વાત કહું કે जब इश्क और क्रांति का अंजाम एक ही है तो, जब इश्क और क्रांति का अंजाम एक ही है तो राजा बनने से अच्छा है अनंत પટેલ બનો. આ વાત એટલા માટે કરું છું, અનંતભાઈને સારું લગાડવા માટે અનંતભાઈ નથી બોલતી આ, કે આ વાત એટલા માટે કરવાની જરૂર પડે છે, આટલા વર્ષો થઈ ગયા અને આપણા માટે જે આ સરકારે આદિવાસીઓને જે કચડવાનું કામ કર્યું છે, એક ઉદાહરણ આપું, આમાંથી જાતિના દાખલા લેવા કેટલા જાય છે? જાઓ છો ને બધા? દાખલામાં કેટલા કેટલા પ્રમાણપત્રો માંગે? મારા બાપનો મરણનો દાખલો કે મારા બાપનું સર્ટી માંગે, પછી મારા દાદાનું સર્ટી માંગે, પછી એના બાપનું સર્ટી માંગે. પણ ભાઈ, મારા બાપનું સર્ટી મળી જાય, પણ મારા દાદાનું ને પરદાદાનું સર્ટી ક્યાં લેવા જવાના? આ સરકારમાં આ ચાલી રહ્યું છે, એટલે આપને જાગૃત કરવામાં અમારે આવવું પડે છે અને તમને બધાને ભેગા કરવું પડે છે.
આજનો જે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ, જનજાગૃતિ કાર્યક્રમ, એના વિશે હું થોડી વાત કરવા માંગીશ કે આજના સત્તા પક્ષ વિવિધ રીતે અનેકો અનેક ફણગા ફૂંકતા હોય છે કે અમે ડિજિટલ દુનિયાની અંદર જતા રહ્યા છે. આપણે વિચાર કરવું પડે કે આદિવાસી સમાજ માટે એ લોકોએ શું કર્યું અને આજે આદિવાસી સમાજ કઈ જગ્યામાં છે. જો વિશ્વની અંદર તમે ડંકો વગાડતા હો કે ભારત દેશ અગર ડિજિટલ દુનિયામાં જતું રહ્યું હોય અને ભારત દેશ પ્રગતિના પંથે ગયો હોય, તો હું તમને ચેલેન્જ કરું છું કે તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે? વોટ્સએપની દુનિયામાં મારો ભાઈ, મારો ભાઈ, પોતે સગો ભાઈ મારા માટે બીજેપીની પોસ્ટ લખે છે 5 દિવસથી. બહુ મસ્ત પોસ્ટ લખે છે. जब तक बीजेपी है, एमएलए के लिए प्रचार नहीं करते हैं, लेकिन भारत की सनातन धर्म के लिए करते हैं। મેં કેમ ભાઈ, અમે કોઈ ધર્મના વિરોધી નથી, પણ ઇતિહાસ તમે ભણેલા છો, ગણેલા છો, એમએ કર્યું છે, બીએડ કર્યું છે, એકવાર તમારી ખોપડીમાં જે દિમાગ છે ને એનો ઉપયોગ કરો કે આદિવાસી સમાજ માટે કોણ કામ આવ્યું છે. મારે કોઈ ધર્મનો વિરોધ નથી, કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ આપણે દિમાગમાં વિચાર કરો કે આપણને કઈ પાર્ટી કામમાં આવી છે. આપણને અગર કોઈ પણ ધર્મ હોય એનો પણ ઇતિહાસ, પૂર્વજો 5000, 10,000 વર્ષોથી ઇતિહાસ કાઢીને જુઓ, કયો ધર્મ, હિન્દુ ધર્મ આદિવાસી માટે શું ફાયદામાં રહ્યો, મુસ્લિમ ધર્મ આદિવાસી માટે શું ફાયદામાં રહ્યો, પારસી ધર્મ શું ફાયદામાં રહ્યો, ભાજપ આપણા માટે આદિવાસી માટે શું ફાયદામાં રહ્યો, કોંગ્રેસ આદિવાસી માટે શું ફાયદામાં રહ્યો, બધું વિચારો મિત્રો. આપણે કોઈ પાર્ટીનો પ્રચાર નથી કરતા, પણ વિચારો, ગૂગલ કરો અને આદિવાસી સમાજના એવા રમેશ કાકા જેવા લીડરો છે જે ભરખમ ભાષણો આપતા છે, એમની પાસેથી જ્ઞાન મેળવો. કયો સમાજ અને કઈ પાર્ટી કે કોણ આપણને મદદરૂપ થયું છે. મેં તો આભારી માનું છું કે અનંત પટેલ સાહેબ આપણને જાગૃત કરતા છે કે આદિવાસીની આપણી બોલી ભાષા સાચવો, આપણી
જય આદિવાસી! નમો બુદ્ધાય. સૌને રુદ્ર પટેલના ક્રાંતિકારી જોહાર. उसूलों पे जो आँच आए, टकराना जरूरी है। उसूलों पे जो आँच आए, टकराना जरूरी है। जो जिंदा है तो फिर जिंदा नजर आना जरूरी है।
ગામ સભાની ઉપર ના લોકસભા, ના વિધાનસભા, સબસે ઉપર ગામ સભા, સુપ્રીમ કોર્ટે પણ કીધું છે. એ વાતને આપણે સમજવી પડશે. અને 1997માં સંતાલ જજમેન્ટ, એમણે એવું કીધું છે કે પાંચમી અનુસૂચિ વિસ્તાર, આદિવાસી વિસ્તારની અંદર સરકાર એક વ્યક્તિ સમાન છે. સરકારની એક ઇંચ પણ જમીન નથી, આ જમીન પર ગામ સભાનો અધિકાર છે.
મિત્રો, સમય ઘણો થયો છે. હું કદાચ વાતો કરું તો મને કલાકોના કલાકો સાંભળે, પણ યુવાનો આગળ આવો, અન્યાય સામે અવાજ ઉઠાવો, સચ્ચાઈને સાથ આપો અને જે બની બેઠેલા બહારથી આવીને આપણા પર શાસન કરે છે એને ઉખાડીને ફેંકી દેવાના છે. હવે આપણા વિસ્તારમાં નગરપાલિકા પણ ગેરકાયદેસર છે, પણ આપણા લોકો અજાણ હતા એટલે બધું ચલાવી લીધું. પણ હવે એના માટે પણ આપણે લડવું પડશે. ફરીથી મિત્રો, એક જ વાત કહેવું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ સૂત્ર સાથે આદિવાસી સમાજે એક થવાનું છે. અને